Good morning guys, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જોઈ શકો છો, હાલમાં અળવાનું કામકાજ ચાલુ છે, કપાસ. તો ગાઈઝ, આપણે તો લેતા હતા સાર, પણ ફોન આવ્યો કે ટ્રેક્ટર ફસાઈ ગયું છે, તે જઈએ છે કાઢવા માટે. તો જોઈ શકો છો કે ટ્રેક્ટર ફસાઈ ગયું છે. આપણે તો પપ્પાને આપણે ઓછું ફાવે છે કાદેવ છે વધારે તો આયરો. જો ગાઈસ, ટ્રેક્ટર તો આપણે બરાબરનું ફસાઈ ગયું છે. નો હોય રાતે કોકને હેળી નાખ્યું તો ખબર નથી પપ્પાને, તે લઈને નાખ્યા હોય, ફસાઈ ગયું. ડિપ્રેશન અડી ગયું છે. બરાબરનું ફસાઈ ગયું છે ગાઈસ. મદદ કરવા માટે આવે છે આપણો ભાઈ. આપણે મેહો મદદ કરવા આવ્યો છે. શું કેવું, ડિપ્રેશન અડી ગયું. આપણે ઘણો ટ્રેક્ટર છે, લાઈન લગાવવાની. સૌરાજ છે પાછળ. ગાઈસ, આપણા ભાભાનું ટ્રેક્ટર આવી ગયું છે, બોધી નાખ્યું છે, ટોલું એ છોડી નાખ્યું છે. આમ જવા દઈએ, નીકળે છે કે નહીં નીકળતું. ટ્રેક્ટર તો ગાઈસ આપણે કાઢી નાખ્યું છે, ટ્રેક્ટર એકલું, ઘોડો એકલો કાઢી નાખ્યો છે. ને ટોકન તો આપણે ટોલું બધું આળો નાખીને ટોલું અધ્ધર કરવું પડશે, તારને કરશે.
તો ગાઈઝ, આપણે તો ટ્રેક્ટર કાઢીને આવ્યા, તાપ તાપ થઈ ગયા, ગરમીનો વાહ નીકળી ગયો આપણો. તો અમે સાર લઈને જઈએ છીએ ઘેર. તો આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મળીએ પાછા બીજા એક નવા વીડિયો સાથે.